કપરાડા તાલુકાના બુરવડ ખાતે ગરીબ પરિવારનું ઘર સળગી જતા સમગ્ર આદિવાસી સમાજના આગેવાનો આવ્યા મદદે. ઘરવખરી સહિત અનેક ચીજવસ્તુઓ બળીને ખાખ થઈ જવા પામી, ત્યારે સમગ્ર આદિવાસી સમાજ કપરાડાના પ્રમુખશ્રી ભાવુભાઈ થોરાત, બિસ્તુભાઈ ચૌધરી, ગમન ગાંવિત, ચુનીલાલ ચૌધરી, કૃતેશભાઈ પટેલ, રમેશ જાદવ, રતનભાઈ, રમેશ ખાંડરા, ધવલુભાઈ ધૂમ તેમજ અન્ય સાથી મિત્ર અને આદિવાસી સમાજના આગેવાનો દ્વારા ઘટના સ્થળે મુલાકાત લઈ બનાવ અંગેની વિસ્તૃત માહિતી મેળવી હતી. અકસ્માત વખતે ઘરમાં કોઈ હાજર નહીં હોવાથી મોટી જાનહાની ટળી. ઘરમાં સૂતેલા વયોવૃદ્ધ દાદાનો કરાયો હતો આબાદ બચાવ. કપરાડા તાલુકાની બિનરાજકીય અને બિન સાંપ્રદાયિક આદિવાસી સમાજના હિતોનું રક્ષણ કરવા માટે કામ કરી રહેલ નોન જ્યુડિશિયલ સંગઠન એમની યથાશક્તિ મુજબ પીડિત પરિવારને મદદ કરવા જીવન જરૂરી પાયાની જરૂરિયાત જેવી કે ઘર બનાવવા માટે સિમેન્ટની થાંભલીઓ, સિમેન્ટના પતરા, અનાજ, કરિયાણું, વાસણો, ઓઢવા પાથરવા માટે ચાદર, ધાબળા વગેરે મદદ કરી અને હજુ પણ કંઈક મદદની જરૂર હોય તો પણ તમામ સહાય આપવાની ખાતરી આદિવાસી સમાજના આગેવાનો દ્વારા અપાઈ છે. Reporter Chunilal Chaudhary, Gramin Today News, Valsad, Kaprada.
Non judicial આદિવાસી સંગઠનના હોદ્દેદારો સુથારપાડાથી બિસ્તુભાઈ ચૌધરી, આસલોણાથી ચુનીભાઈ ડૉક્ટર, બિલિયાથી રૂઢિ પ્રથા ગ્રામસભાના પટેલ ધવળુભાઈ તેમજ દીક્ષલ ગામના રતનભાઈ તથા કાકડકોપરથી ધોડિયા સમાજના પ્રમુખ એવા કૃતેશભાઈ, દીક્ષલથી રતનભાઈ તેમજ દીક્ષલ ગામના આદિમ જાતિના પ્રમુખ રમેશભાઈ તેમજ વારોલી તલાટના ગમનભાઈ ગાવિતભાઈ અરે ગાવિતશ્રી તેમજ સમાજની અંદર જે કામ કરતા સંગઠનના જેટલા પ્રતિનિધિઓ આજે બુરવડ ગામની અંદર હાજર થયા છે. આ ગામના બારકુભાઈ ભડાગી, બુરવડ ગામ, બડગા ગામ, બુરવડ, તાલુકા કપરાડા, જિલ્લા વલસાડ. તારીખ 8 શુક્રવારે જે ઘટના બની તે ઘટનાની અંદર આ કુટુંબ પરિવાર બહાર હતું અને અનાયાસ કાળે કોઈ કુદરતી પ્રકરણથી એના ઘરમાં આગ લાગી અને આગ લાગતા આખું ઘર સંપૂર્ણ સળગી ગયું છે, જેની અંદર અનાજ, વાસણો, કપડાં અને જેમના ડોક્યુમેન્ટ, કાગળો એ તમામ વસ્તુ સળગી ગઈ છે. જેના માટે આ સંગઠન આજે એમની મદદે આવી પહોંચ્યું છે. જેની અંદર પતરાઓ, કપડાં વગેરે જે દાતાઓએ યથાશક્તિએ આ સંગઠન વતી મદદ કરી છે. જો આજની તારીખે એ ઘટના બની અને સંપૂર્ણ જ્યારે સળગીને ખતમ થઈ ગયો છે, તો સરકારી ખાતા તરફથી આજ સુધી કોઈ સહાય આપવામાં આવી નથી. અને તલાટી કમ મંત્રી આવ્યા અને જેમણે આ ઘર સળગ્યા બાબતે નોંધ કરી, પરંતુ એમણે એ વાત કરી કે એના માટે જે સહાય મળશે એના માટે તમારી પાસે ડોક્યુમેન્ટ હોવા જોઈએ. તો આ સમાજની અંદર આપણને ખબર છે કે થોડું એ કંઈક ડોક્યુમેન્ટ હોય તે ડોક્યુમેન્ટ બધું જ ખતમ થઈ ગયું છે, નાશ થઈ ગયો છે અને એ ડોક્યુમેન્ટ ઊભું કરવા માટે કે મેળવવા માટે એને મહિનાઓ લાગશે. તો આજે આ જે સમાજ છે, આ ગરીબ આદિવાસી સમાજના કુટુંબ જે છે એ કુટુંબને તાત્કાલિક કોઈ પણ સહાય મળી નથી, એ એક શરમજનક વાત છે. તો આ જે કુટુંબ છે એના કેટલાક નિયમો એવા હોય છે સરકારના કે એનું ડોક્યુમેન્ટ હોય, આધાર પુરાવા હોય ત્યારે સહાય આપવી, પણ જેના માટે કોઈ અસ્તિત્વ જ નથી રહ્યું, કોઈ ડોક્યુમેન્ટ નથી રહ્યું, તો એક એના માટે તાત્કાલિક સરકાર તરફથી એને સહાય મળવી જોઈએ. તો આજે નોન જ્યુડિશિયલ આદિવાસી સંગઠન કપરાડાનું આજે આ બુરવડ ગામે પહોંચ્યું છે અને એમણે જે તેની પાયાની જરૂરિયાત છે તે જરૂરિયાત એને પૂરી પાડી છે. તો મારે એ કહેવું છે સંગઠનના એક પ્રતિનિધિ તરીકે કે આ કુટુંબને જેણે કોઈ સહાય કરવી હોય તે કોઈ પણ સંગઠન હોય, કોઈ પણ માણસ હોય, એમણે આવા કુટુંબને સહાય આપો અને એ કુટુંબ ફરી પાછું પગભર ઊભું થાય એવી અપેક્ષા રાખું છું. જોહાર, જય આદિવાસી.
તો વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin Today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.